કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે આની પહેલાં ત્રણ લેક્ચરમાં નંબર સિરીઝ જોઈ, જે અગાઉની સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલ હતી, તેને આપણે સોલ્વ કરી હતી. તો આજે આપણે મેં ત્રણ પેપર લીધા છે, જેમાં બંધારણના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, તે આપણે જોઈશું. તો પહેલો પ્રશ્ન છે, ભારતમાં પ્રદર્શન એટલે કે પરફોર્મન્સ બજેટિંગ કઈ સમિતિ દ્વારા સૂચવવામાં આવ્યું હતું? ચાર ઓપ્શન આપેલા છે, જે તમે જોઈ શકો છો. જવાબ આવશે પ્રાકલન સમિતિ. બીજો પ્રશ્ન છે, કયા અનુચ્છેદમાં રાજ્યને ન્યાય પર આધારિત સામાજિક વ્યવસ્થા સુનિશ્ચિત કરીને લોકોના કલ્યાણને પ્રોત્સાહન આપવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે? જવાબ આવશે અનુચ્છેદ 38. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું ન્યાયિક સ્વ સુધારણાનું શ્રેષ્ઠ પ્રતિનિધિત્વ કરે છે? ઓપ્શન તમે જોઈ શકો છો. જવાબ આવશે ન્યાયાલયના પોતાના અગાઉના નિર્ણયોની સમીક્ષા. ભારતમાં મૂળભૂત અધિકારો લાગુ કરવાની સત્તા કયા ન્યાયાલય પાસે છે? જવાબ આવશે સર્વોચ્ચ ન્યાયાલય અને ઉચ્ચ ન્યાયાલય. કયા અનુચ્છેદમાં જણાવ્યું છે કે તમામ કારોબારી કાર્યવાહી રાષ્ટ્રપતિના નામે કરવામાં આવે છે? જવાબ આવશે ઓપ્શન 4, અનુચ્છેદ 77. ભારતમાં રાજનીતિના નિર્દેશક સિદ્ધાંતોનું સ્વરૂપ શું છે? જવાબ થશે બિન ન્યાયી. તમને ખબર જ છે, રાજનીતિના નિર્દેશક સિદ્ધાંતો છે ને, એને આપણે ન્યાયાલયમાં પડકારી શકાતા નથી. ભારતીય બંધારણનો અનુચ્છેદ 43A નીચેનામાંથી કોની સાથે સંબંધિત છે? જવાબ શું આવશે? ઉદ્યોગોના સંચાલનમાં કામદારોની ભાગીદારી. તેમાં 43મો અનુચ્છેદ છે, તે લેબર વર્ક સાથે સંકળાયેલો અનુચ્છેદ છે, જેમાં 43A અને 43B બે આવે છે. તમને ખ્યાલ હશે, જે રાજનીતિના નિર્દેશક સિદ્ધાંતોમાં આવેલો આ અનુચ્છેદ છે. ડૉક્ટર BR આંબેડકરના અનુસાર જો સરકાર નિર્દેશક સિદ્ધાંતોની અવગણના કરે તો શું થશે? જવાબ આવશે તે જાહેર સમર્થન ગુમાવશે. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં ન્યાયિક સમીક્ષાની જોગવાઈ આપવામાં આવી છે? અનુચ્છેદ 13.
સરકારિયા કમિશને ભારતમાં કેટલી ભલામણો કરી હતી? 247. ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ એવું કહે છે કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં સમાવિષ્ટ જોગવાઈઓ કોઈપણ અદાલત દ્વારા લાગુ કરી શકાશે નહીં? અનુચ્છેદ 37. 1974નો કયો સુધારા અધિનિયમ મુખ્યત્વે જમીનના ભોગવટા હક અને જમીન સુધારણાના કાયદાઓ, વિશેષ રૂપે ટોચ મર્યાદા કાયદાઓ, સીલિંગ લોઝ ને સુધારવા પર કેન્દ્રિત હતો? જવાબ આવશે 74મો, સોરી, 34મો. આમાં જવાબ આવશે 34મો. ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં ભારતના રાષ્ટ્રપતિની ચૂંટણીની પદ્ધતિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? રાષ્ટ્રપતિની ચૂંટણીનો સવાલ છે એ ઘણી બધી એક્ઝામમાં પૂછાતો હોય છે, એટલે યાદ રાખવું, અનુચ્છેદ 55. ચૂંટણીની પદ્ધતિ હોય તો અનુચ્છેદ 55. ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ સમાજના ગરીબ અને નબળા વર્ગોને મફત કાનૂની સહાયતા પ્રદાન કરે છે અને બધા માટે ન્યાય સુનિશ્ચિત કરે છે? અનુચ્છેદ 39A. ભારતમાં મૂળભૂત માળખા સિદ્ધાંત, બેઝિક સ્ટ્રક્ચર ડોક્ટરીનની સ્થાપના કયા સીમાચિહ્નરૂપ કેસમાં થઈ? કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્ય. ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિને તેમના પદ પરથી દૂર કરવાની પ્રક્રિયાની જોગવાઈ છે? અનુચ્છેદ 61. મહાભિયોગ તમને ખ્યાલ જ હશે, અનુચ્છેદ 61. ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં જણાવ્યું છે કે રાજ્ય લોકોના કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે સામાજિક વ્યવસ્થા સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરશે? અનુચ્છેદ 38(1). ભારતીય બંધારણના નીચેનામાંથી કયો અનુચ્છેદ સર્વોચ્ચ અદાલતના એડહોક ન્યાયાધીશોની નિમણૂક સાથે સંબંધિત છે? એડહોક ન્યાયાધીશોની નિમણૂક સાથે સંબંધિત છે તો અનુચ્છેદ 127. ભારતીય બંધારણના અનુચ્છેદ 51Aમાં કેટલી મૂળભૂત ફરજો આપવામાં આવી છે? મૂળભૂત ફરજો કેટલી છે? 11. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યોને અમુક કિસ્સાઓમાં સત્તાઓ વગેરે આપવાની સંઘની સત્તાને વ્યાખ્યાયિત કરવામાં આવી છે? અનુચ્છેદ 258. ભારતીય બંધારણની નીચેનામાંથી કઈ અનુસૂચિ સંઘ અને રાજ્ય વિધાનસભાઓની વૈધાનિક સત્તાઓ અને કાર્યોને વ્યાખ્યાયિત કરે છે? સાતમી અનુસૂચિ.
બધે પ્રકારની અનુસૂચિ છે તમને એનો ખ્યાલ હોવો જોઈએ. તેમજ 1થી લઈ અને 51 સુધીના જે ફંડામેન્ટલ્સ, સોરી, અનુચ્છેદો છે એ તો તમને આવડવા જ જોઈએ. ભારતીય બંધારણની કયા અનુચ્છેદમાં જણાવે છે કે જ્યારે તેમને પદ પરથી હટાવવાનો ઠરાવ વિચારણા હેઠળ હોય ત્યારે અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષ અધ્યક્ષતા નહીં કરે? અનુચ્છેદ 92. અનુચ્છેદ 222 મુજબ ભારતના મુખ્ય ન્યાયાધીશ સાથે પરામર્શ કર્યા પછી કોણ ન્યાયાધીશને એક ઉચ્ચ ન્યાયાલયમાંથી બીજી ઉચ્ચ ન્યાયાલયમાં બદલી કરી શકે છે? ભારતના રાષ્ટ્રપતિ. કાનૂની સેવા સત્તામંડળ કાયદાએ લોક અદાલતોને વૈધાનિક દરજ્જો ક્યારે આપ્યો? 1987માં. ભારતીય બંધારણનું નીચેનામાંથી કયો અનુચ્છેદ ગ્રામ પંચાયતોના સંગઠન સાથે સંબંધિત છે? અનુચ્છેદ 40. ભારતીય બંધારણનો પહેલો સુધારો અધિનિયમ નીચેનામાંથી કયા વર્ષમાં અમલમાં આવ્યો? 1951. નીચેનામાંથી કોણ રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક કરે છે? રાજ્યના રાજ્યપાલ. ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં જણાવ્યું છે કે રાજ્ય એ કામકાજની ન્યાયી અને માનવીય પરિસ્થિતિઓ અને માતૃત્વની રાહત માટે જોગવાઈ કરશે? અનુચ્છેદ 42. ભારતીય બંધારણની નીચેની કયા અનુચ્છેદમાં જણાવે છે કે સંસદના દરેક ગૃહમાં અલગ સચિવી સ્ટાફ હશે? અનુચ્છેદ 98. અનુચ્છેદ 122, 212, 361 અને 74(2) માં બંધારણીય જોગવાઈઓ શેના ઉપર સામૂહિક રીતે ભાર મૂકે છે? સત્તાઓના વિભાજન અને ન્યાયિક સ્વતંત્રતાનો ખ્યાલ. Thank you. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.